સોમવારે બપોરે ઘરમાં હાજર હતા ત્યારે તેમના ફ્લેટની બાલ્કનીનો ભાગ તૂટી ત્રીજા માળની બાલ્કની પર થઈ નીચે પડ્યો હતો સાથે સ્લેબના પોપડા પણ ખડી પડ્યા હતા ધડાકા સાથે બાલ્કનીનો ભાગ તૂટી પડતા રહીશોમાં ભાગ દોડ મચી હતી ફાયર બ્રિગેડે ત્રણેયને બહાર કાઢી જોખમી રીતે લટકેલા કાટમાળને ખસેડ્યો હતો ટીમે ફ્લેટ ખાલી કરાવી બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને કબજો સોંપી દીધો હતો આપણને મોરાભાગા ફાયર સ્ટેશનને દિવાળી પાસે એક રેસિડેન્સી બિલ્ડિંગનો આગળનો સ્લેબનો ભાગ પડેલો એવો કોલ મળ્યો હતો કોલ મળતાની સાથે જ આપણે ઘટના સ્થળે આવી ગયા હતા અને તપાસ કરતાં ઉપરના માળ પર આગળ જે બહાર ગેલેરીનો ભાગ કરો ને તેનો ભાગ જર્જરી થતો અને તે સ્લેબ ધડાશાય થઈ ગયો હતો ચેક કરતાં કોઈને જાનહાની કે નુકસાન થયું નથી ને ઘરના ભાગનું ઘણું નુકસાન થયું છે અંદર બી એ લોકોના સ્લેબનો અમુક ભાગ પડી ગયો છે